ગુડ મોર્નિંગ, જય માતાજી. Good morning,
good morning, જય માતાજી.
કેમ છો?
બસ મજામાં. જો ચા પી લીધી
ઘણું બે ગયું છે આરતીનો વાસ્તો. મિત્રો, અમિત પ્રજાપતિ
તો હવે તમે મને કયો આસ્તા વિડીયો બનાવવાનો.
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. કેટલા વાગ્યા ખબર?
પોણા નવ.
હમ ચમ આજે આજ બહુ ટાઈમ થઈ ગયો.
હમ અમારે તો એ જે ચાલતું ટાઈમે ચાલે જ છે અમારે. ફોન કરી દો, તમે બહુ લેટ હો તમને કહું.
એવું?
હમ
જય માતાજી, જય રમાચારી, જય ગણપતિ દાદા. તો મિત્રો, ready steady and go. Breakfast સવારનું કેટલું બધું છે આ વખત તો. ખીચડી, વઘારી રોટલી, દૂધ અને બઢિયા બઢિયા ચાય. શું થયું?
પોપટ આયા.
ચોકણ આયા આયા છે પાછા? હા,
એ અરે હા, એક બે ખુલ્લા છે.
ફરીથી પાછો નજારો થઈ ગયો છે અમનો જોરનો. મોર્નિંગ મોર્નિંગ વાઇબ છે. હા હા, અને માળો બનાવ્યો લાગે આરતી હો.
બંધ કરજો. હોભળો.
ખરું ખરું બસ. હું ચા પી લઈએ મિત્રો. ગુડ મોર્નિંગ, જય માતાજી આરતી.
જય માતાજી.
તો હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જઈએ સ્કૂલે. શું છે? કઢી?
આ કઢી ત્યાંથી જાડી થઈ છે.
અરે રે, અરે અરે,
આવું બોલો અમિત? અરે રે,
કઢી કઢી. તો આરતીએ કઢી બનાવી છે.
તે આવું કહેવાય? અરે રે, પેલી વખત વધારે પડી હતી.
હમ જય માતાજી મમ્મી, જય માતાજી, હર હર મહાદેવ. માસૂમ બિલાડી આવી કુ. હમ તો હવે હું જઉં સ્કૂલે. ટિફિન રેડી થઈ ગયું છે મારું આજનું.
તો ફાઇનલી અગિયાર વાગી ગયા છે, મારું કામ બધું ફિનિશ થઈ ગયું છે અગિયાર વાગે. શું કેવું વીરુ? થોડી વાર બેસી આવી, જો કે આજે તો બધું જ કામ પૂરું થયું, રસોઈનું પણ કામ પતી ગયું છે. આજે કઢી બનાવવાની ટિફિનમાં, તો ભેગી બનાવી દીધી બધી ટિફિનની, અમારી બપોરની બધી. અને અગિયાર વાગી જે બધું કામ પતી ગયું એટલે હવે થોડી ફ્રી. અને વીરુ પણ ટીવી જોવો. આજે તો પિક્ચર ચાલુ કર્યું વીરુએ નહીં. અને કપડાં પણ મશીનમાં થોડા નાખી દીધા, કપડાં થોડા મમ્મી બહાર ધોઈ.
હું વાંચીને આવ્યો ઉપર
વીરુ કે હું વચીને આવ્યો. વીરુને એક્ઝામ છે તેર તારીખે નવોદયની એક્ઝામ, અને મારા એક્ઝામ છે એકવીસ બારે ટેટ વનની, એટલે અમે બે થોડા વ્યસ્ત થઈ ગયા ને વીરુ? નહીં, વીરુને કંટાળો આવ્યો હો, મને કંટાળો આવ્યો, પણ વાંચવું તો પડશે. શું કહેવું નહીં વીરુ? વીરુ એ સરસ મહેનત કર હ. મારે તો જો કે થોડી ઓછી થાય, પણ તો એ જેટલો ટાઈમ મળે એટલી મહેનત અમે કરીએ છીએ. અને હવે તો નવરો મમ્મી રોટલા બનાવશે, કઢીને રોટલા બનાવવાના. હે વીર, તમારો ટાઈમ થઈ ગયો જવાનો. વીરુ, વીરુ સાઉથનું પિક્ચર જુઓ કોઈ કોઈને. મમ્મી રૂમાલ લઈને હું કઈ છે મમ્મી રૂમાલ એટલે તમારે પતિ જ કોમ.
હા, પતી ગયું. હા,
હવે રોટલા બાકી ખાલી,
કઢી રોટલા કઢી.
કઢીને રોટલા. અને ઘર પણ મસ્ત ચોખ્ખું કંચન જેવું થઈ ગયું, કંચન જેવું કર કરી દીધો તારે તો. છોકરો હવે થોડો મોટો થઈ ગયો એટલે હવે ઓછું બગડે બધું. તો ચલો, જય માતાજી. તો બધા મિત્રો શું કરો છો? ઠંડી તો આવી ગઈ છે, એટલી બધી નહીં પણ આવી તો છે. ચલો પછી મળીએ. વીરુ તો ખાવાનું કાઢી દીધું જા હોબળું. તો વીરુને કઢીને રોટલી ભાગીને ખાવાનું આપી દીધું. જો હેડો, જો નાટક કર, હું વિડીયો ઉતારું ને એટલે પિક્ચર જોઉં. જેવી હું જાઉં ને
અલે ના, હું પિક્ચર જ જોઉં છું, બોલો.
જુઠ્ઠું પિક્ચર તો તને ગમતો જ નહીં તો જુઠ્ઠો.
હું પિક્ચર જ જોઉં.
તો ઘડીક વાર બાજુમાં માસીના ઘરે જઈએ. જયવીર શું કરે છે, હિનાબેન શું કરે છે? ક્યાં આયો
હા,
આયો બોલો, શું કરો હો?
બોલો. ઉડી જવાનું.
હિના તો બિચારી બહુ વ્યસ્ત થઈ છે.
મોથું ખંચેરું, પણ ખંચેરું.
ના આવ્યો એમ તો હિનાને કોમ પતી જોઈ ને.
હા,
કાકા ઘેર તો શાકભાજી તો ખૂટ જ નહીં જોઈ લો. પાલક, શક્કર, શક્કરિયો ખવાય દે.
ચક્કરિયા લાગે કે મીઠાના ચક્કરિયા ખવડાવી દી. અત્યારે તો બધું ખવડાવે.
શું કર જયવીર?
કેવી ભાભી ભાભી ખવડાવે એટલે લાગે.
હા, એવું હોય.
હમ.
માસી બહાર આવ્યો કે નહીં?
આયુ
હા, જોઈ લે. એ હા,
માસીને તો કઈ કેવું જ નહીં.
બહાર આવ્યો કે નહીં?
હજુ આય જ નહીં, અગિયાર વાગે તો હોય.
હા હા,
કોમ બંધાયું તો મને પાર નહીં આવતું.
તો થોડો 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 આય જ જોઈ નહીં માસી.
મોજ છે.
હા હા, એવું મોજ છે કહેવાય. કોમ કોમ તા હવે રોજનું રોજ એવું કેવું નહીં ને.
હા, છોકરો રમાડવો હોય બધું કરવું પડે.
હા,
આ આ લાય તો બીજું લાય. બોલ આરતી, બુડી લગ્ન ના પંદર દિવસ રહ્યા અને જયવીર પંદર દિવસ ના થયા.
અને હવે હા, પછી આપણો અને આપણે તો મોજે મોજ નહીં ને, લગ્નમાં મજા પડી જાવ. એના તો એના તો વાત બહુ
તું જેવી મેં ધીમે લેવી તું તારા જ ખાલી.
એના પહેલાથી પેલા ઘેર હતો ત્યારથી નહીં ના, હું જેવું કરું ને એવું જ એના.
આરતી
એક તો કિસ્સો એવો હતો જોરદાર, અમારા લગ્ન તો ડિમ્પલ
એ કિસ્સો કીધા જેવો નહીં.
અને એના એવું કે અમે લેવા જો દુકાને જુડો લીધો, એવું કે આપણે એનું ફિફ્ટી ફિફ્ટી.
ના, ઘેર એમ કીધું આપણે બેનો ફિફ્ટી ફિફ્ટી. ઘેર મેં એવું કીધું કે મારું.
હા, તે તો આપણે ફિફ્ટી ફિફ્ટી કીધું ને.
હા,
આવું બોલો, કોઈ વસ્તુ આવી તો ફિફ્ટી ફિફ્ટી લાવો, ઘરનો પ્રસંગ હોય તો એમ.
અને ઘેર આવીને એમ કીધું કે હવે તને નહીં મળે.
હા, ઈના બોલ પછી ઈના બોલ રીએ ચડી જાય પડદે. મિત્તલ કર્યું
મિત્તલ અંદર રૂમમાં કંટાળ્યો હતો. કાલ તો અડાડી જવાનો.
કંટાળો આવી જાય. રૂમમાં રૂમમાં બે મહિના તો જોડે ગોડો થઈ જઈએ ને આપણે, જેમ ગોડો હોય ગોડોની દુનિયામાં હોય ને એમાં થઈ જઈએ
સાચી વાત.
નહીં માસી?
બોલો.
હું બનાવવાનું રસોઈમાં?
અલી એવું કે કુબી પાલક નું શાક બોલ કે હું જબરજસ્ત બનાવું.
દાળ ભાત શાક
શું કુબી પાલક બનાવ?
મેં કેટલાય બનાવ્યું, પૂછો મિત્તલનો.
અમારી બાજુ તો આવ્યું નહીં.
એ બાજુ તો હાલવા આવો.
આરતી આપી આપણે ખબર પડે.
લાગી પછી પછી હાલવા આવો.
જો જો જો, તમે કોને માસી હવા સસ કરે, હવા સસ નહીં કરતી. આ બોલ આ બોલ બોલ
બોલ.
બધું કરી જોઈએ એક વખત.
એવું સારું સારું, ચલો લેડો તા.
આ ઉપર ઉપર લીલું લસણ.
એ આરતી, આ બધા આ બધા જે આપણા આ તમારા જે ફોલોવર્સ એ જૂનું ઘરની એમ કે જોતો ચી મજા આવે નહીં.
હમ એ વખત તો વધારે બહુ મજા આવે, કારણ કે જોડે જોડે ભેગો ભેગો
એ વખતે ઈવન બહુ મજા આવી જત બધાને, કારણ કે જોડે જોડે. આ તો અમારે થોડું જુદું થઈ ગયું કે અમારે તો એવું મોજ હોય ને એ જ કોક બનાવ્યું ને આમ તરત.
તારો તરત હિનામાં હું રોટલી કરતી હું રોટલી કરતી હોય, હિના જોડે જ બેઠો હોય.
આ પાછું માં તો
હા, નહીં આરતી, જોનથી ના પતો તો જવાનું જ નહીં.
બોલો, હું કેવું?
કોમ બધી
ના, અમે કઢી બનાવી અને મમ્મી રોટલા બનાવશે.
ભણ એ તો ચાલે.
હવે કઢી ભેગી બનાવી દીધી હતી, હમણાં મોડ જ બનાવી
હા હા, એટલે આ બધા ટિફિનમાં
ડિમ્પલ ટિફિનમાં કરી
ટિફિનમાં. હોવ નવડી નહીં, હવે જવું વચવા.
તો તો નવરી હવે. એ ઓલી
મમ્મી તો નવરી આરતી વેલી નવરી ના થવી જો.
એમ હોટલ માટે ના ના
નહીં ને આ તો કીધું બાજુ બાજુમાં થોડી લઈ આવી વિડીયો વિડીયો શૂટ કરાવી આવીએ ને થોડો.
સાચી વાત.
આજ અમિતને પ્રોગ્રામમાં જવાનું હતું હજુ, એટલે મારા ભાગમાં આવ્યો.
એવું હોય ભારતી આવવાની.
પિંકી બેન આવવાનો ના છે. હેડો તને તમે રોધો, અમે ઓટોમેટિક તમે આવી જાઓ કાલે.
હા, ભારતી આવે એટલે બોલાવો. એ આવશે. જય વી ક્યાં ગયો જય વી?
હવે એટલું જ કે.
એ પછી નહીં કે શાંતિથી હવે.
હા, હારું હેડો તાર તમે રોધો, અમે ઘેર જઈએ.
હા રે હા હા.
કાલે એનાથી પકોડી હારી બનાવી દઉં કેવું એના મસ્ત.
કેવી હતી?
હજુ પડ્યો મસાલોમાં ઘેર.
મેં તો ચાકુ નહીં બકા.
હા, એના તો માં તકલીફ બિચારી. હારું ચલો, એક વાગવા આવ્યો, ખાવા હેડો ચાલ.
એ અરે આયો, હું પહેલી આવ્યો, હું તો પહેલી આવી ના કરતો.
હા, તે તું જ પેલી આવી ને.
જાદુ દાડા વાઈ ગયા છીએ તાર.
અહીંથી બહુ થઈ ગયું જો. હેડો હવે ખાવા હેડો. તો મમ્મી રોટલા બનાવી દીધા ને.
બાજરીના રોટલા, કઢી, લીલી ડુંગળીની કઢી, બાજરીના રોટલા, ઘી ને ગોળ.
મજા આવે ને?
હા.
ઠંડી હોય અને તાર
પીવાની.
પીની વાત આવતા
અરે વાધુ હેડો. તો કોને કોને કઢી રોટલા બનાવે એ પણ કહેજો. દેખાય જ છો. ગરમ ઠરી જઈએ? ગરમ. હા હા. અરે આધુ હેડો લેડો, જમી લેતા આવો. આયા એવા રઘવા કરતા કરતા આવી છે.
વહેલું જવાનું નહીં યાર, પછી યાર ભૂલી જવાય બધું.
પ્રોગ્રામમાં જવાનું તે. હા, પિંકી બેનને આવી ગયા છે, ખબર છે?
વસ્તુ ચો મેલાય ખબર નહીં. સરસ, હાલ જ આયા. અને હું બનાવી જમવામાં કેડો?
થોડું દસ મિનિટ. તમારો ફેવરેટ હોય ભાખરી ચા.
ચા. સરસ.
હજુ ભાખરીમાં વણો, તમે તૈયાર થઈ જાઓ એટલી ઘડી.
હું નહીં તૈયાર થઈ.
તો છોકરો બહાર રમવા ગયો. થોડો ઢેબરોય બનાવવાનો, ભાખરી બનાવી. જોઈ લે.
ભાઈ, હું લઈને આવું.
એ છોટિયા છોટું, હા હા, કે હું ઓલી આવું કેવાય હુઈ.
ઈ
આ જોજે પિંકી માસી, તમારી પિંકી માસી જોજો ઘેર.
ઘેર.
એ જયવીરને લેવા આવીએ ખબર? આર્યન, પિંકી ભાઈ જયવીરને લેવા આવીએ ખબર? લ્યો કી ખબર.
ખબર હોય તો ગમે ત્યાં.
હોય તો રઘવા જ ચાલુ હ
એટલે પેલો કપડો અંદર પડેલો.
સ્પીડમાં આવી જાય રે.
હા,
ખોલી કાઢી લો, પતી ગયું ને.
લે. હા, ઉતાર પપ્પા લે.
તો મંગાઈ કોક જુડી તો
ના, તો મિત્રો, લઈએ પ્રોગ્રામ. પિંકી બેન રેડી છે?
ચલો, અમે આવી ગયા છીએ કડીથી.
અને રેડી પણ થઈ ગયા, જમી પણ લીધું.
હા, ના લેતો આવું ચાર્જર.
રેડી પણ થઈ ગયા. ચાલો ચાલો, નાની હિરવાણી.
અને હવે નાની હિરવાણી
મોટી હિરવાણી. હું કહું, પેલું ચાર્જર લેતી આવજે.
ખાનું.
જય માતાજી.
જય માતાજી.
બાપો બાપો બાપો. તારા તે ગામને સીમાડે એક દી જોનેરી જોન લઈને આવું રે આવું, જોનેરી જોન લઈને આવું. તારા તે ગામને સીમાડે એક દી જોનેરી જોન લઈને આવું રે આવું, જોનેરી જોન લઈને આવું. રૂપિયાની રાણીને અંગે ઓઢાડવા પિત્તળની ચૂંદડી લાવું રે લાવું. રૂપિયાની રાણીને અંગે ઓઢાડવા પિત્તળની ચૂંદડી લાવું. એવું લીરા ઘડી રે તારા તે ગામને મારગડે.
હે મને રાધડી રે, તારા તે ગામને માર ગણે, તારો શેડો ઓળખતો મેલયન મેલી, તારો મલક માર જોવો છે. તારો મલક માર જોવો છે. પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, સ્ટાર બનાયા એ માએ સ્ટાર બનાયા એ એ પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, સ્ટાર બનાયા એ માએ સ્ટાર બનાયા, એ સ્ટાર બનાયા એ મારે સ્ટાર બનાયા.
તો બ્રેક પડ્યો છે મિત્રો, અને મારી જોડે આવી ગયો છે અમારો જીગર જાન ભાઈ, અમારો અભી કુળદેવી સાઉન્ડ ધમણવા, અને અમારા વન એન્ડ ઓનલી પિંકી બેન. એ અમારા બેન હોય અમારા જોડે એટલે મોજ જ પડી જાય. અને વાગ્યા છે સાડા દસ રાતના. પછી બ્લોગનું એન્ડિંગ કરીએ, હજી થોડું બાકી છે, બરાબર ને ભાઈ?
હા, બાકી બાકી.
હા, તો મળીએ ત્યાં સુધી બના રહેજો. જય માતાજી.